હેલો મિત્રો, જય માતાજી. કેમ છો મિત્રો? આજે અમારે મિની વ્લોગ બનાવવાનો છે.
કેમ છો?
આખું ખેતર તમને બતાવવાનું છે આજે કે અમારા સસરાનું ખેતર છે, કેવું છે જોવો તમે.
એમાં કેવડું જો વણ ઊભું છે, અમારે કપાસ આવેલો છે,
મસ્ત મસ્ત. તો આવી જાઓ, તમને આજે તમને બતાવી દો આખું ખેતર.
બતાવી દઈએ. તમે આ ફૂલ અમારો બ્લોગ જોજો ઠેઠ છેલ્લે સુધી, કેવોક લાગે.
તો આ છે અમારું ખેતર. જો
આ છે અમારું ખેતર મિત્રો, બધા જોજો તમે. અમારે અવડો અવડો કપાસ થઈ ગયો છે મારા પપ્પાની એને ઘરે. અત્યારે અમે આવ્યા છીએ મારા પપ્પાની એની ત્યાં, તો કપાસ અમે બધો જોઈ છીએ. નાનો નાનો મસ્ત છે બધો કપાસ. તમે બધા અમારો ફૂલ બ્લોગ જોજો ઠેઠ ઠેઠ સુધી. સારો લાગે તો કોમેન્ટ કરજો.
આ છે એ ખેતર, જોવો આખું કપાસ થઈ ગયો છે મોટો, પાંચ પાંચ પાંદડે, મસ્ત મસ્ત. આ છે મિનીવાડી. તો આ મિનીવાડી
આંબા આંબા ને એવું બધું છે વાડીએ,
તો તમને ત્યાં લઈ જાઓ.
તમને હાલો લઈ જઈએ આંબાની બાજુ.
તો આજે થોડું નીંદવાનું છે, તો થોડુંક નીંદી નાખ. જો હો હરખું હો, કાઢી નાખતી નહીં કપા.
કપાસ નહીં નીકળે પણ નીંદાશે ખરા, કપાસ નહીં નીકળે.
હા વાહ વાહ, હરખું.
મિત્રો જો મને કે આજ તો તારા નીંદવાનું છે તાર પપ્પાની ન્યા, એટલે હું નીંદવા બેસી ગઈ છું. જ્યાં ખડ હોય ને થોડું થોડું આમ દાંતડી ફેરવી દેવાની.
આ શું છે?
હે આ ઈ સીપડાનો વેલો છે, પછી એમાં સીપડા આવશે.
ચીબડા. આ આ આવેલો હે ને
અહીંયા હોતન છે વેલો એક, અહીંયા હોતન સીપડા આવશે.
આમાં. આ હા,
હા, એ બધી સીપડા જ છે. આપણે આમાં ખડ નથી, થોડુંક આગળ વહી જઈશું. પ્રતિકભાઈ છે, જય માતાજી કહેતા જાજો.
જય માતાજી.
જયદીપ આગળ છે, જય માતાજી.
જો મસ્ત વ્યૂ આવે છે, મસ્ત વ્યૂ આવે છે.
જો આ હે
વાહ,
એક નંબર છે,
એક નંબર.
મસ્ત વાડી છે મારા પપ્પાની એની. કા
હમ અહીંયા અમને દાર કરાવ્યો છે, જો અહીંયા.
જો સામે દાર કરેલો છે, ત્યાં લઈ જાવ દેખાડો એને.
હાલો ના લઈ જાય. મસ્ત મસ્ત
અહીંયા હમણાં એને દાર કરાવ્યો છે.
પાણી આવ્યું છે બહુ આમાં.
આમાં પાણી બહુ આવ્યું હતું,
જો અહીંયા દાર કર્યો છે
બહુ પાણી આવ્યું હતું આમાં.
ખેતર આખું ભરાઈ ગયું,
ખેતર આખું ભરાઈ ગયું હતું. પ્રતિકભાઈ એમ કહે છે, કહી દે મિત્રોને.
ભરાઈ ગયું હતું.
પાણીનો.
બધું પાણી પાણી. અહીંયા જો તો નકરું પાણી પાણી થઈ ગયું હતું. દારમાં એકદમ મસ્ત પાણી આવ્યું તે બધે પાણી પાણી થઈ ગયું હતું અહીંયા.
તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરજો, છેલ્લે સુધી જોજો મિત્રો.
અને છેલ્લે સુધી જોજો મિત્રો, તમને કેવોક લાગે તો કોમેન્ટ કરજો અને લાઈક પણ કરી દેજો અમારા બ્લોગમાં.
તો તો જય માતાજી.
જય માતાજી મિત્રો.